વિચિંતય. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાન,
ભગવાનની જય,
હરિકૃષ્ણ મહારાજ,
રાજની જય,
લક્ષ્મીનારાયણ દેવ, નરનારાયણ દેવ,
દેવની જય, દેવની જય,
હે મદન મોહનજી મહારાજ,
રાજની જય,
ગોપીનાથજી મહારાજ,
મહારાજની જય,
રાધારમણ દેવ,
દેવની જય,
સિદ્ધેશ્વર મહાદેવ,
દેવની જય,
વિઘ્ન વિનાયક દેવની, કષ્ટભંજન દેવની જય.
જય.
દરેક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બોલો, શું આવ્યું તું કાલે?
અને
કાલે આવ્યા તમે?
આવ્યો તો મને ભૂલાઈ ગયું થોડું.
કોણે વાંચ્યું?
તમે હા, એના પહેલાની વાત હતી ભક્તનો, ભગવાનનો પક્ષ રાખો, ભક્તનો પક્ષ રાખો.
આપણે વાંચ્યું? સ્વામિનારાયણ હરે. મહારાજે કહ્યું હતું, જે કોઈના હૈયામાં રહીને તથા કુસંગમાં રહીને પણ કહીશ તે સાધુએ જ્યારે કૂવામાં ધુબકો માર્યો ત્યારે કોસવાળો બોલ્યો છે, સ્વામિનારાયણના સાધુ હોય તે ધુબકા ન મારે.
ત્યારે જો ત્યારે જોગેશ્વરાનંદ દાસજીએ કહ્યું છે, એ મહારાજ બોલે છે પણ કોષવાળો બોલતો નથી, માટે સાધુ થાઓ તો લોકમાં પણ સારું દેખાય. સ્વામિનારાયણના સાધુ કુવામાં ધુપકા મારી ન નાય, એને નાવા ગયા હોય તો પાણી ડોલથી સિંચી થાળામાં બેસી ભગવાનને સંભાળી અને સ્નાન કરે, ગુણ આવે. ખાવું પીવું બે સૌ સૂવું જોવું, ચાલ્યા જવું કે વળી નાવું ધોવું, સંતોની એવી સઘળી ક્રિયાય, કુસંગી દેખી સતસંગી થાય. એની ક્રિયા જોઈને સત્સંગી થાય. સંતો જમતા હોય, ખાવું પીવું, જમતા હોય તો કાષ્ઠના પાત્રમાં બધું ભેગું કરી સ્વામિનારાયણ સ્વામિનારાયણ મંત્ર બોલતા જાય, અષ્ટકો બોલતા જાય અને જમતા જાય. પીવું હોય તો એ કાષ્ઠના પાત્રમાં જળ પીવે, એટલે ગુણ જ આવે બધાને કે મારું આ છે ખરું. ખાવું પીવું બેસવું, બેઠા હોય તો ગુણ આવે બીજાને. ચાલ્યા જવું, ચાલ્યા જતા હોય તો પાંચ હાથ દ્રષ્ટિ નીચે રાખી આડોવળું જોવે નહીં અને વ્યવસ્થિત ચાલ્યા જતા હોય. સ્વામિનારાયણના સાધુને તો કૂતરા હોતી ઓળખે, કૂતરાય ન ભસે. હે બીજા બાવા નીકળે ને તો કૂતરા ભસે, એને ખબર પડી જાય કે ભાઈ આ તો સ્વામિનારાયણના સાધુ છે, આ તો નમસ્કાર કરવા યોગ્ય છે. એ ગામમાં આપણા સાધુ ગયેલા, તે રોજ સવારે ઉઠીને બાજુમાં એક કુંભાર ભગતનું ઘર, એના ફળિયામાં થઈને પાછળ નદી હતી, રોજ નાવા જાય. એ કુંભારના કૂતરા બીજો કે બહુ બોલે જ નહીં, હલે નહીં, કે ભસે નહીં. એમાં એક પરોક્ષના સંત આવ્યા, મહાત્મા, મેં ભી સ્નાન કરને કે લીએ જાતા હું. ને એ ગયો તો એલો કૂતરો તો વાહે થયો. ત્યારે ઓલા કે ભાઈ કૂતરો સાધુને ઓળખતો લાગે છે કે સ્વામિનારાયણના સાધુ તો રોજ અહીં નાવા આવે છે.
લેવા કૂવામાં ધુપકા મારી નાયા ને તો કોહવાળો હતો, એણે કીધું કે ભાઈ આ સ્વામિનારાયણના સાધુ નથી. બેસો બેસો વિપુલભાઈ, આ કથા સાંભળતા જાઓ, આવ્યા છો તો બે શબ્દો સાંભળતા જાઓ, કામમાં આવશે. એકાદો શબ્દ એ કાનમાં જો સંભળાઈ જાય ને તો ઘણું કામ થઈ જાય. એક દાદા મરણ પથારી હતો, છોકરાને કીધું બાપાને કે બાપા કંઈક શેરી ભલામણ કરતા જાઓ. તો કે જો તારે આ હાથ પેઢીનો ધંધો એમનો રાખવો હોય, મૂળ ચોરીનો ધંધો, બધા ચોરી કરે, ધંધો ચાલુ રાખવો હોય તો ભૂલે ચૂકે ક્યાંય કથા હોય ત્યાં જાતો નહીં. કથા કથા હાલતી હોય ને અને તને એવું લાગે તો બે આંગળીઓ નાખી દીજે કાનમાં, પણ કથા સાંભળતો નહીં શબ્દ. તેમાં બરોબર ચોરે રામાયણની કથા બેઠી છે તે નીકળ્યો તો કે બાપાની વાત સાચી, આ કથાનો બરાબર કાનમાં આંગળી નાખી, સમજાણું, શબ્દ અંદર જવો ન પડે, એમાં બરોબર કાંટો આવી ગયો. હવે કાંટો કાઢવા માટે એક આંગળી તો કાઢવી પડે, હાથ બારો. તે હાથ બારો કાઢ્યો તો શબ્દ આવ્યો કે ભાઈ દેવ દેવી હોય, માતાજી હોય, એને પડછાયો ન પડે. આટલું સંભળાઈ ગયું, પાછું કાનમાં નાખી દીધી આંગળી. પણ પછી એક વખત ચોરી કરવા ગયા અને પકડાણા, પગેરું આવ્યું, પછી તપાસ કરી કે આ ચોરને પકડવા કેવી રીતે. પછી એક બાઈ હતી કે હું પકડી કાઢું. પછી એણે માતાજીનો વેશ ધારણ કર્યો, માથે સગડી લીધી. પછી જ્યાં ચોરવાડો હતો ને બધા રહેતા હતા ને ત્યાં ગઈ. એટલે બધા મીડા પગમાં પડ્યા, માતાજી આવ્યા, માતાજી આવ્યા. પણ ઓલો ચોર હતો ને એને આમ જોયું તો વાંહે પડછાયો પડતો હતો. એ કે આ ડુપ્લિકેટ છે, પકડાયું. ઓલે શબ્દ કામમાં કામ કરી ગયો, એક શબ્દ સાંભળ્યો હતો ને. એમ આપણા જીવનમાં પણ કાંઈક એવા કુલક્ષણ હોય, બીજું ત્રીજું હોય, એકાદો શબ્દ જો સત્સંગનો પડી જાય કાનમાં તો ભવ ભવના બંધન છૂટી જાય. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સોબત સંત કી કટે કોટી અપરાધ. કરોડો અપરાધો એક ઘડી આધી ઘડીમાં છૂટી જાય છે. આવો સત્સંગનો પ્રતાપ છે. લો, માટે સત્સંગ તો નિષદિન કરવો. નિશ એટલે રાત્રિ, દિન. સંત સમાગમ કી જે હો નિશ દિન સંત સમાગ. આપણે ગોળી બોલીએ છે બ્રહ્માંડ સ્વામી. રાત્રિ દિવસ જ્યારે સમય મળે ત્યારે સમાગમ કર્યા કરો. પેલા તો રાતુના રાતું સત્સંગ કરતા. સાધુ મળે ને તો સત્સંગ મળવો જોઈએ. નિષ્કુળાનંદ સ્વામી શેખપાટમાં રહેતા, ગુણાતીતાનંદ સ્વામી ભાદરામાં રહેતા. બેની વચ્ચે સાડા ત્રણ ગામનું વેળું હતું. તો બે રાત્રે વાળું પાણી કરીને હાલતા થાય, વચમાં શંકરનું ડેરું આવે, ત્યાં રાતના ત્રણ વાગ્યા સુધી સત્સંગ કરે બે. પછી પાછા સવારે આવી પાછા નાહી ધોઈ પૂજા પાઠ કરી પાછા કામે લાગી. આટલો કપ હોય તે સત્સંગ થાય. આપણે તો ઘડિયાળ જોઈએ, પોણા નવ થઈ ગયા, જોવું ન પડે, માળા અંકેલવા માટે ખબર પડી જાય કે ભાઈ ટાઈમ થઈ ગયો લાગે છે. હે, પેલા ગામડામાં ઘડિયાળું નહોતી, તે સાઈડ ઉપર ખબર પડતી. સાઈડ એટલે પૂગ્યો એટલે અત્યારે સાડા ચાર વાગ્યા છે બપોરના. એમ હરિભગત માળા હંકેલવા માંડે એટલે ખબર પડી જાય. અહીં તો આપણે સારું છે. એક ગામમાં તો અમે સત્સંગ કરવા ગયા હતા, ગામ મોટું સિટી જેવું, પણ કાયદો એ કાયદો. જો કથાને સાડા આઠનો ટાઈમ હોય સાંજે પોતે ઊભી કરવાનું પૂરું, અને સાડા આઠ ને બે મિનિટ થાય ત્યારે ડોળા મળે કાઢવા. તમને કઈ ખબર પડે છે કે નહીં? કઈ ટાઈમ નહીં. નહીતર સત્સંગ વસ્તુ એવી છે, સત્સંગમાં જો ટાઢક મળે વળવા તો સમય ભૂલાઈ જાય, થળ ભૂલાઈ જાય, દેહ ભૂલાઈ જાય, એને સત્સંગ કહેવાય. સમજાણું? સત્સંગ કર્યો કોને કહેવાય? કે દેહ ભાન ભૂલાઈ જાય, સ્થળ ભૂલાઈ જાય, સમય ભૂલાઈ જાય. નાની નાની વાતો પણ બહુ સારી છે. જુઓ, ગંગારામ મલમાં હાથી ઊભો રાખે એવું બળ હતું. ગંગારામ મલ એટલા તાકાતવાળા હતા ભુજના, હાથીને ઊભો રાખી દે, હાથી હાલી ન શકે. અમુક અત્યારે એવા છે ને, ટ્રેન ઊભી રાખી દે એવા પહેલવાન.
હાથી ઉભો રાખે, હાથી હાલી ન શકે. પણ તેના વેશ્યાએ વખાણ કર્યા એટલામાં લાજ ગઈ. સ્ત્રી છે તે ભારે વિશેષ, એવું બંધનકારી બીજું નથી. સ્ત્રી પુરુષને પરસ્પર મિથુની ભાવ છે, તેથી તેને ઋષભદેવ ભગવાને હૃદય ગ્રંથિ કહી છે. આ ગાંઠું છે. સંશય ગ્રંથિ, મિથુન ગ્રંથિ, અહમ ગ્રંથિ, મમત્વ ગ્રંથિ. ગ્રંથિ એટલે આપણે તમે કંઈક રજકો હોય કે કોઈ ઘાસચારો હોય, તો ચાહટીયો હોય, બાજરો હોય, જુવાર હોય, લીલો, તેને ભારા બાંધો ને તમે, ને બંધ મારે. એ બંધ મારે, એક બંધ, પછી બીજો બંધ મારે, પછી ત્રીજો મારે, પણ એવો એક બંધ જોરથી મારે ને તો ઓલી ત્રણ ગાંઠો ઢીલી પડી જાય. એમ બ્રહ્મ ગ્રંથિ જો એક જોરથી મારે તો બીજી બધી ગ્રંથિઓ નીકળી જાય. નિજાત્માનામ બ્રહ્મરૂપમ દેહતય વિલક્ષણમ વિભાવ્યતે ન કર્તવ્યા ભક્તિ કૃષ્ણ સર્વદા. એકસો ને સોળમો શ્લોક શિક્ષાપત્રીનો. ગુણાતીતાનંદ સ્વામી વાતમાં વારે વારે આ શ્લોક લખ્યો છે. આ એક શ્લોક સ્વામી કે સમજાય જાય તો એલી બધી ગ્રંથિઓ મોળી પડી જાય. બ્રહ્મ ગ્રંથિ, હું આત્મા છું, નિજાત્માનામ બ્રહ્મરૂપ. આ શરીર તે હું નથી, હું તો આત્મા છું. ભગવાનને રહેવાનું ધામ છું, મારે વિશે ભગવાન રહ્યા છે. આવી એક ગ્રંથિ જોરદાર પડે તો બીજી બધી ગાંઠો ઢીલી પડી જાય. બ્રહ્મભૂત પ્રસન્નાત્મા ન શોચતી ન કાંક્ષતિ સમઃ સર્વેષુ ભૂતેષુ મદભક્તિમ લભતે પરામ. એવા થાય ત્યારે ગ્રંથિ ગળે. મહારાજે તો સુતા સાપ જગાડ્યા છે. તે શું જે લોજમાં આવતા વેત જ વાળંદના કરામાં ગોખલો હતો તે બુરાવ્યો. દેવતા લેતા ને દેતા આશ્રમ અને પાછળ વાળંદનું ઘર હતું, વચમાં કવડો ગોખલો. ક્યારેક દેવતા ઠરી ગયો હોય તો વાળંદને ત્યાંથી મગાવી લે. અહીં કાંઈ વધુ હોય જમવાનું તો વાળંદને ત્યાંથી આપી દે. હવે અહીંયા ઓલી બાજુ લેવાવાળા ભાઈ હોય કે બાઈ હોય કેમ ખબર પડે? એટલે શ્રીજી મહારાજ આવતા વેત જ જોયું કે આ શેનો ગોખલો છે?
તો કે ભાઈ આ કંઈક વધુ ઘટ્યું હોય તો પ્રસાદ આપીએ, ને કે આપણે કંઈક જરૂર હોય તો લઈ લઈએ. મહારાજ કે આ દિવાલમાં ગોખલો ત્યાં તો ધર્મમાં છિદ્ર છે, આ બંધ કરાવો તો જ અમે અહીં રહીશ. બોલો, પહેલે જ દિવસે તરત ગોવાજી ગોખલો બંધ કરેલો છે ને, આજે ઈટું મૂકીને ચણાવી બંધ કરી દીધું. જીવરાજ શેઠના ડેલામાં કથા હાલતી હતી. મુક્તાન સ્વામી રોજ કથા કરવા જાય. તે સ્વામી નીલકંઠ બ્રહ્મચારી કે હું આવું હારે, તો હાલો ને. ગયા તો બાયુભાઈની સભા ભેગી બધી ભેગા બેઠેલા. તો મહારાજ કે મુક્તાન સ્વામી છેલ્લા જય જય રામ રામ, હવે અમે કાલથી નહીં આવી. કેમ કે આ ભેગું ન હાલે, બાયુભાઈ સભા જુદી જોઈ. તો રામ મુક્તાન સ્વામી કથા પૂરી કરીને કે છેલ્લા બધા એના રામ રામ, હવે અમે કાલથી નહીં આવીએ. કેમ? તો કે આ વર્ણી આવ્યા છે, એ કે છે આ ન હાલે, બાયુભાઈની સભા જુદી જોઈ. આ સ્વામિનારાયણ સંપ્રદાયમાં છે એક રીતિ, બાકી ક્યાંય નથી આ રીતે. બાયુભાઈની સભા જુદી, બધા ભેગા બે. એટલે મહારાજે આ બધી રીતિ અક્ષરધામમાંથી લાવીને પ્રવર્તાવી. વાળંદના કરામાં ગોખલો હતો તે બુરાયો. વળી કથા કરતી વખતે બાઈઓ ભાઈઓની સભા ભેળી થતી તે કથા કરતા ઉઠાડ્યા ને બાઈઓની સભા નોખી કરી. તો પણ મુક્તાનંદ સ્વામીએ ગુણ લીધો. આ તો બાટવા પરગણામાં ખેવડો મૂળમાંથી ખોદી નાખે છે તેમ મહારાજે વિષયનું મૂળ ખોદી નાખ્યું. પણ જો એમ ન કર્યું હોત તો મહારાજે તો આપણે તો હેત બહુ તે ઘણું બંધન થાત. માટે ભગવાનને મૂકીને બીજામાં માલ માનવો નહીં. આ તો એક જ વાત છે, તે વિષય ક્યાંથી ભોગવશું? આગળ શરદ ઋતુ આવે છે, તે તાવ આવશે, તે બધું ઝેર જેવું થઈ જશે. શરદ ઋતુમાં ભલભલા માણા બીમાર પડી જાય. ભાદરવો મહિનો આવે ને બધું ઝેર જેવું લાગે પછી કડવું. પાસે લાવો ને કંઈક લઈ જાઓ લઈ જાઓ, એનાથી ભાવતું. હવે વળી કંઈક દવાઓ નીકળી એટલે દવા ખાઈને જમી શકો તમે. પહેલાં તો તાવ આવે એટલે કંઈ ગમે જ નહીં. કેડ ફાટે, માથું ફાટે, શરીર મોડું મોડું, પેટમાં કાંઈ રહે નહીં, તો એને જ મેલેરિયા કહેવાય.
કડવું રે.
કડવું રહે. ડૉક્ટર સાહેબને હર વિનંતી કે સાહેબ આવું થાય છે, તો ભાઈ સાહેબ કે આવું થાય એને જ મેલેરિયા કહેવાય. તમે લંડન જાઓ કે આફ્રિકા જાઓ કે અમેરિકા જાઓ કે જ્યાં ગમે ત્યાં જાઓ, આ તમને આ તો થાય જ. ટીકડી આમ અડાડીને તરત લઈ લો ને મટી જાય, એ ન બને. તમારે ચાર પાંચ ટીકડી
પેલા ડોક્ટરો પેલા કોનો ડોક્ટરો આવતા ને સુટકેસ લઈને, એટલે સાપ પડી ગઈ, મેલેરિયો આવ્યો છે એમ કહેતા. હું
પણ પેલાના ડોક્ટરો કોથળા સીવવાની હોય હોય ને એવા હુયા રાખતા, અને ડૉક્ટર સાહેબ ફળિયામાં પગ મૂકે એટલે પાણી તપેલી ગરમ કરવા મૂકી દે, અને એના એ હુયા બધે ગરમ કરી અને ધોઈ બધા એના હાંકતા.
હા હા આમ હોય. એમ ના એક
આ તો હવે બધી સિસ્ટમ થઈ, હોય એક જ વખત ઇન્જેક્શન આપીને હોય ફેંકી દેવાની, બહુ સારું. એ નકર ચેપ લાગ્યા વગર રહે નહીં. આખા એમ બધા પહેલાં મરકી આવતી, તૂટીઓ આવતું, આ બધા રોગ આવતા એનું કારણ શું હોય? એકાબીજાને ચેપ લાગે અને એકાબીજા પછી હજી એકને બાળી ના આવે તો બીજું તૈયાર થયું હોય, બીજા બાળી ના આવે તો ત્રીજું તૈયાર થયું હોય. આવું આખા ગામમાં થતું, માણસો મરી જતા, આખા ગામના ગામ સાફ થઈ જતા.
સીમમાં રહેવા ભાગી જતા.
હા, હવે આ ટેકનોલોજી આવતા આવો કપરો કાળ કોરોના જેવા એમાં લોકો બચી ગયા, એ કઈ સામાન્ય બાબત ના કહેવાય. એ આ બધા વડાપ્રધાનને ધન્યવાદ દેવા પડે. કેટલી એને શીવટ રાખી બોલો. એ કે સામાન્ય રોગ નહોતો, આખું દેશ ભરખી જાય એવો રોગ હતો. ને બધા એમ તા મોદી સાહેબ હું કામ આ કરે, ભારત લોકડાઉન બંધ કરાવે છે, આમ કરાવે છે, દીવડા કરાવે છે, કઈ કરાવ્યું બોલો. અને મારે પ્રજાની ચાહના એવી કે સાહેબ મોદી સાહેબ બોલે છે બરાબર છે, એવું જ કરો. આ ત્રીજી સ્તંભમાં આવે સાહેબ એટલે ભારત પહેલા નંબરે આવી જશે.
એ હમણાં આપણે સુરત ઓલું ઉદઘાટન કર્યું ને ત્યારે એ પ્રવચનમાં કહેતા કે આવતી વખતે કે ત્રીજી વખત જો આપણે સાહેબ આવી ગયા એટલે ભારત ટોપ લેવલ આવી જાય.
હતું જ, ભારત જ પહેલે નંબરે હતું, પણ લોકોએ અહીંથી બધું લૂંટી ગયા બધા, સમજાણું? કે ભારત તો સોના કા ચીડિયા, ભારત જેવું ક્યાંય નથી, ભારત જેવી ત્રણે ત્રણ ઋતુ ક્યાંય નથી, ભારત જેવા ફળ ફૂલ નથી, ભારત જેવા માણસો ક્યાંય નથી, બધું અહીં છે. ભેજા બધા અહીં છે. આ બધા બહાર જે કઈ વૈજ્ઞાનિકો છે ને, બધા ડોક્ટરો, એ બધા ભારત જ છે. બધા યુવા ધન અહીંથી જાય છે અત્યારે, બધું બધું ભારતનું જાય છે. એ પણ સારા માટે જાય છે. અહીંથી જશે, પૈસા બધા અહીં લાવશે, દેશને સમૃદ્ધ બનાવશે, સમજાણું? છોકરાનો પગાર એવા, બે છોકરા આવ્યા હતા, પૂછ્યું તો કે સિત્તેર લાખનું પેકેજ મહિને વર્ષે, એવા મોટા પગાર, પચાસ લાખ સિત્તેર લાખ, એટલે પૈસા બધો અહીંયા આવવાનો, એટલે સુખી થશે દેશ. સુખેથી રહે તો ખરા, બે જિંદગી જીવે શાંતિથી. અહીંયા ભણી ભણી ઓલું થઈ જાય તો ચાલીસ હજાર ને પચાસ હજારથી પગાર થઈ જાય, વધે નહીં કંઈ, શું કરે એમાં? લ્યો આમ સાંભળો, એ વિષયનું મૂળ ખોદી નાખ્યું છે મૂળમાંથી. એમ ન કર્યું હોત તો આપણે તો હેત બહુ તે બધું ઘણું બંધન થાત. તે વિષય ક્યાંથી ભોગવશું? આગળ શરદ ઋતુ આવે છે, તે તાવ આવશે, તે બધું ઝેર જેવું લાગશે. રાજાનો મોસલ આવે તે બીજાને બીજાથી ઉઠે નહીં, તેમ તો હા તો મોકલનારાની ચિઠ્ઠી આવે ત્યારે જ ઉઠે. એમ જે કાંઈ ભગવાન રોગ મોકલે ને એ ભગવાન મટાડે તો જ મટે. રાજાનો મોસલ એટલે રાજાનો માણસ મોકલેલો, એ કાંઈક ઉઘરાણી કે કંઈક આવ્યો હોય, આવીને બેસી જાય, કોઈ એને ઉઠાડી ન શકે. રાજા આવે અથવા રાજાની ચિઠ્ઠી આવે ત્યારે જ ઉઠે. એમ આપણા શરીરમાં કંઈક રોગ આવે એ મોકલનારા ભગવાન છે અને મટાડનારા પણ ભગવાન છે. એની આજ્ઞા છે કે જાણીતા વૈદ્યની ઔષધ લેવું.
કોઈ જાણીતા વૈદ હોય ને ઔષધ લેવું. તોય પણ એમાં પેલા જામનગરના ઝવેરબાઈને ઝામરવા થયો, એક આંખ તો બંધ થઈ ગઈ દેખાતી, બીજા આંખમાં અસર થઈ તો ભટકાવા માંડ્યા. ઘરમાં જાય ત્યાં કામ કરતા કરતા તો એના સાસુ કે એના દીકરાને કે હો તો હવે આંધળા થઈ ગયા લાગે છે, ભટકાતા લાગે છે. તો પૂછ્યું તો કે ઝામરવા થયો છે. તરત ઘોડાગાડી મંગાવી, ચાલો બેસો. તો કે ના, મારે દવાખાને જવું, મારે તો શેડાવ્રત છે, કોઈ પર પુરુષને મારો શેડો અડવો ન જોઈએ, આવું નિયમ લીધું હતું. બહુ આગ્રહ કર્યો, ઘોડાગાડી બેસીને ગયા. પછી ડૉક્ટર સાહેબને વિનંતી કે સાહેબ મારે આવું વ્રત છે, હું કોઈ પર પુરુષને અડતી નથી. તો કે છેટેથી આપણે બેટરીથી જોઈ લઈશું, તમારે આંખ બતાવો. બેટરીથી જોયું, પછી એના ધણીને વાત કરી કે ભાઈ એક આંખ તો હાવ ફેલ થઈ ગઈ છે, વહી ગઈ છે, બીજી આંખમાં ઓપરેશન કરો તો સાંસ છે દેખાવાનો. તો કે ક્યારે કરું? તો કે કાલે એકાદશી છે અને કાલને પમ દિવસ રાખી દો. નક્કી થઈ ગયું ઓપરેશન. ભાઈને એમ થયું ઓપરેશન કરશે તો અડવું જ પડે. તે બપોરે સાડા ત્રણ વાગે એક બાજુમાં દસ વર્ષની છોકરી હતી પાડોશીની, આની હાથ પકડી અને જામનગર મંદિરમાં અત્યારે ઘનશ્યામ મહારાજ છે મંદિર, તમે ગયા હોય તો કાષ્ઠના મૂર્તિ છે ઘનશ્યામ સુર રામપરા છે ને એવી. તે સાડા ત્રણ જે દર્શન ખુલ્લા નહીં પહેલાં પોગી ગયા અને પ્રદક્ષિણા કરે. પછી ઘનશ્યામ મહારાજ અંબારે કે હે મહારાજ મારી લાજ રાખજો, મારે છેડાવ્રત છે. તાએ થોડી વાર થઈ તો એક ચાલીસ વર્ષની બાએ લાલ સાડી પહેરેલી અને બાજુ ભેગી થઈ અને પ્રદક્ષિણા ફરે. તો કે બેન તમે આમ ઠેપકા ખાવ છો, તમને કે આંખમાં તકલીફ છે કે દેખાતું? હા બેન એવું છે, મારા આંખમાં દેખાતું નથી અને ઝામરવા થયો છે એમ કહે છે ડૉક્ટર, એમ કહે છે કાલે તમારે ઓપરેશન કરવું પડશે અને મારે છેડા વ્રત છે, હું કોઈ પર પુરુષને અડતી નથી. આવા તો સત્સંગમાં બહેનો હતા અને અત્યારે પણ હોય. કચ્છ પિયર ને સાસરું આ ગામ છે. તો કે એવું છે? તો કે મારી પાસે એક દવા છે, તમે પ્રદક્ષિણા ઓટલે હોઈ જાઓ ને તો. પણ બેન અમે સ્વામિનારાયણના આશ્રિત છીએ અને અમારા ભગવાને કીધું છે કે અજાણા વૈદ્યનું ઔષધ તમારે ન લેવું. તો કે આમાં કઈ અજાણું કહે ને, જો આ તુલસીના પાંદડા છે, આમાં મીઠાનો કાંકરો છે, નાખી ગોળી વાળી અને ટીપા પાડી દઉં એટલે સારું. એવું હા તો કર્યું ને તુલસીના પાંદડા લઈ છોડીને ટીપા પાડ્યા.
અને બે બેન હાલતા થયા, છોકરી પાસે ઊભી હતી અને કાળી બળતરા ઉપડી, સમજ્યા. ઓલી બાઈ કે એ છોડી, ઓલી બાઈ હું નાખ્યું, એને બોલાય ક્યાં ગઈ, મને તો કાળી બળતરા ઉપડી છે, મહારાજે ના પાડી છે અજાણા વૈદનું ઔષધ લેવું નહીં, આપણે ભૂલ કરી. તો આ પ્રદક્ષિણા ફરીને આવ્યા તો કે બેન એવું કાંઈ નથી. માથે હાથ મૂક્યો એટલે ટાઢું થયું. ભગવાન હતા પોતે કે જો હમણાં પાણી નીકળી જાય ને એટલે સરસ થઈ જાય. બે આંખમાંથી પાણીના ટીપા નીકળી ગયા, આ તો દીવા જેવું મળ્યું દેખાવા. આજ કળયુગમાં પરચા પૂરે પ્રભુજી સ્વામિનારાયણ સત્ય. માવદાન કવિ હમણાં હજી હતા હજી.
મહારાજે વનિતાનું રૂપ લીધું.
હા, માવદાન કવિ એનું કીર્તન બનાવ્યું. તમને કોઈને શંકા હોય તો જઈને આંખે જઈ જોઈ આવો. લ્યો, એટલે આવું છે આ સંપ્રદાયમાં સહજાનંદ સ્વામી મહારાજ.
મહારાજની જય.
શ્રીપતે શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવ મારે
વાસુદેવમ હરિ માધવમ કેશવમ
કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે સહજાનંદ સ્વામી.
સ્વામી મહારાજ.